જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, જય માતાજી. એક ફરી નવા વિડીયોની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ બાર વિષય ભૂગોળ. આજનો ટોપિક છે આપણા બહુલક. આજે આપણે વિડીયોની અંદર બહુલકના દાખલા જોવાના છે. આની અગાઉના વિડીયોની અંદર આપણે મધ્યક અને મધ્યસ્થના દાખલા જોયેલા છે. મિત્રો, બોર્ડની પરીક્ષાની અંદર આપણને વિભાગ સીની અંદર બે માર્ક્સમાં બહુલકના દાખલા પૂછાય છે અને વિભાગ ડીની અંદર એટલે કે ત્રણ માર્ક્સની અંદર મધ્યક કે મધ્યસ્થના દાખલા પૂછાતા હોય છે. અગાઉના વિડીયોમાં આપણે મધ્યક, જેનું થંબનેલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એનો વીડિયો બનાવેલો છે અને આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ કરેલો છે. એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. એવી જ રીતે મધ્યસ્થના દાખલાનો વીડિયો, જેમાં બે ભાગ છે. ભાગ એકની અંદર અયુગ્મ પૂર્ણાંકની રીત, એટલે કે કુલ અવલોકનોની સંખ્યા એકી હોય ત્યારે આપણે કઈ રીતે મધ્યસ્થ શોધવો એની રીત સમજાવી છે. અને ભાગ બેમાં એટલે બીજા વિડીયોની અંદર યુગ્મ પૂર્ણાંકની રીત, એટલે કુલ અવલોકનોની સંખ્યા બેકી હોય ત્યારે કઈ રીતે મધ્યસ્થ શોધવો એની રીત સમજાવેલી છે. જો તમે હજુ સુધી આ વીડિયો ના જોયા હોય તો એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ત્યાં જઈ અને જોઈ શકો છો. આજે આપણે વાત કરવાના છે બહુલકની. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. હું છું Dharmesh Baraiya અને આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો આપણે બહુલક વિશે થોડીક માહિતી મેળવીએ. આંકડાકીય માહિતીના અવલોકનોમાં એકથી વધુ વખત પુનરાવર્તન પામતા અવલોકનોના મૂલ્યને બહુલક કહે છે. બરાબર મિત્રો, આપણને જે આંકડાકીય માહિતી આપી હોય એટલે કે જે સંખ્યાઓ આપેલી હોય તો એ સંખ્યાઓને અવલોકન કહે છે. એમાંથી જે સંખ્યા વધારે વખત પુનરાવર્તન થતી હોય એટલે કે રિપીટ થતી હોય એવી સંખ્યાને આપેલ અવલોકનોનો બહુલક કહેવામાં આવે છે. ત્યાર પછી તેને અંગ્રેજી મૂળાક્ષર ઝેડ સંજ્ઞા વડે દર્શાવાય છે. એટલે બહુલક માટે કઈ સંજ્ઞા વપરાય છે? ઝેડ સંજ્ઞા. બરાબર, આપણે આ યાદ રાખવાનું, એમસીક્યુમાં અને એક માર્ક્સમાં પણ આ સંજ્ઞા પૂછાઈ શકે છે. મધ્યક તથા મધ્યસ્થમાં જવાબ તરીકે એક જ અવલોકન આવે છે, જ્યારે એક કરતાં અહીં એક કરતાં વધુ અવલોકનો જવાબ રૂપે હોઈ શકે છે. એટલે કે મધ્યક અને મધ્યસ્થના વીડિયો આપણે અગાઉ તમે જોયા હશે, તો વિડીયોની અંદર જવાબ તરીકે તમે જુઓ તો મધ્યકમાં પણ કોઈ એક જ અવલોકન હોય જે જવાબ તરીકે આવતું હોય, અને મધ્યસ્થમાં પણ એવું છે કે એક જ અવલોકન જવાબ તરીકે આવે. જ્યારે બહુલકની અંદર એક કરતાં વધારે પણ બહુલક હોઈ શકે છે, એટલે એક કરતાં વધારે સંખ્યા કે અવલોકન જવાબ તરીકે આવી શકે છે.
એક જ બહુલક હોય તેવી અંકાત્મક માહિતીને એક બહુલકીય માહિતી અને બે બહુલકો ધરાવતી માહિતીને દ્વિબહુલકીય માહિતી કહે છે. એટલે કે આપેલી આંકડાકીય માહિતીમાં જો એક જ બહુલક હોય તો આપણે એને એક બહુલકીય માહિતી કહીશું અને એક કરતાં વધારે બે હોય તો એને દ્વિબહુલકીય માહિતી કહેવાશે. ઘણી વખત આ વ્યાખ્યા આપણને એક માર્ક્સના પ્રશ્નમાં પૂછાતી હોય છે, એટલે ખાસ આપણે વ્યાખ્યા ધ્યાનમાં રાખવાની. આગળ જોઈએ કે કોઈ અંકાત્મક માહિતીમાં બે કરતાં વધુ બહુલક પણ હોઈ શકે અને એવું પણ બને કે કોઈ માહિતીમાં એક પણ બહુલક નક્કી કરી શકાય નહીં. એટલે આપણને કહે છે કે ઘણી વખત આંકડાકીય માહિતી એવી પણ હોય કે જેમાં તમને બે કરતાં વધારે પણ જવાબ મળે અને ઘણી વખત એવું પણ બને કે તમને એક પણ સંખ્યા કે અવલોકન જવાબ તરીકે મળતી નથી. તો આ બંને સંભાવનાઓ રહેલી છે. જો આંકડાકીય માહિતીમાં એક પણ અવલોકન પુનરાવર્તિત કે રિપીટ ના થતું હોય તો એની અંદર કોઈ બહુલક હોતો નથી. તો તમારે સિમ્પલ ભાષામાં ભૂગોળની અંદર લખવાનું હોય છે કે ભાઈ આપેલ આંકડાકીય માહિતીમાં એક પણ સંખ્યા અવલોકન બહુલક તરીકે આવતી નથી. બરાબર. બીજા વિષયોની અંદર તમને એની બીજી ઘણી બધી રીતો આપી છે, પણ અહીંયા આપણે એનો ઉલ્લેખ કરવાનો નથી. અહીંયા આપણે એટલું જ લખવાનું છે કે આપેલ આંકડાકીય માહિતીમાં કોઈ બહુલક આવતો નથી. હવે એના ઉદાહરણો જોઈએ. નીચે આપેલી માહિતીને આધારે તેનો બહુલક શોધો, જેમાં બૂટ વેચતી એક દુકાનમાં એક દિવસ દરમિયાન નીચે જણાવેલા માપના બૂટનું વેચાણ થયું હતું. અહીંયા બૂટના માપ આપણને આપેલા છે, તો એ જે સંખ્યાઓ છે એ સંખ્યાને આપણે અવલોકન કહીશું. આ અવલોકનોને સૌથી પહેલાં શું કરવાનું છે? ચડતા ક્રમમાં ગોઠવવાના છે. બરાબર. એટલે બહુલકની અંદર પણ આપણે જે પણ અવલોકનો આપ્યા હોય એ અવલોકનોને ચડતા ક્રમમાં આપણે ગોઠવીશું. તો ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે છ છ સાત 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 આઠ આઠ નવ નવ. આપેલ અવલોકનોમાં સાત સૌથી વધુ વખત આવે છે. બરાબર. એટલે ઉપર જે અવલોકનો લખે એમાં સાત સંખ્યા છે એ સૌથી વધારે રિપીટ થાય છે, એટલે સાત સંખ્યા એનો જવાબ આવશે. તેથી આપેલ માહિતીનો બહુલક ઝેડ બરાબર સાત થશે. બરાબર. તો આ રીતે આપણે ઝેડ બરાબર સાત, એટલે કે અહીંયા આપણે આ દાખલાની ગણતરી પૂરી થઈ જાય. બરાબર. અહીંયા ત્રણ સ્ટેપમાં આપણે આ દાખલો ગણવાનો છે. બરાબર. અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવવાના, પછી એમાં કયું અવલોકન સૌથી વધારે પુનરાવર્તિત થાય છે એ લખવાનું અને પછી એને ઝેડ બરાબર આપણે એ જવાબ લખવાનો છે. બરાબર. ખૂબ એકદમ સરળ છે મિત્રો, અને આપણને આ બે માર્ક્સના પ્રશ્નમાં પૂછાતો હોય છે. બીજું આપણે જોઈએ કે બે આપેલ માહિતીમાં એક જ અવલોકન સૌથી વધુ વખત આવે છે, તેથી આવી અંકાત્મક માહિતીને એક બહુલકીય માહિતી કહે છે. બરાબર. તો અહીંયા તમને જે વડે એક બહુલકીય માહિતીની વ્યાખ્યા આપણે કીધી તો એ તમને સમજાવીશ. ગણતરી જ્યારે પરીક્ષામાં પૂછાય અને તમે ગણતરી કરો ત્યારે આ વ્યાખ્યા તમારે નીચે લખવાની નથી. જો તમને એક માર્ક્સમાં અલગથી પૂછે કે ભાઈ એક બહુલકીય માહિતી કોને કહેવાય, ત્યાં જ તમારે આ વ્યાખ્યાનો ઉલ્લેખ કરવાનો. ગણતરીમાં આપણે આ વ્યાખ્યાનો ઉલ્લેખ કરવાનો નથી. બીજું ઉદાહરણ જોઈએ.
તો અહીંયા બીજા કેટલાક અવલોકનો આપ્યા છે, બરાબર. આ દાખલો આપણને માર્ચ બે હજારની બાવીસ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો છે. તો આપણે કીધું એમ સૌથી પહેલાં અવલોકનો ચડતા ક્રમમાં ગોઠવીશું. ચડતા ક્રમમાં ગોઠવતા સાત, વીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ, સત્યાવીસ અને એકત્રીસ, બરાબર. મિત્રો, અહીંયા સંખ્યા વધારે આપી છે એટલે આપણે એક વખત જે પ્રશ્નમાં સંખ્યા આપી છે એ સંખ્યા અને આપણે ચડતા ક્રમમાં જે અવલોકનો લખ્યા છે એની સંખ્યા એ આપણે એક વખત ગણી અને મેચ કરી લેવાની. જો વધારે ઓછી હોય તો આપણો જવાબ ખોટો પડી શકે છે. એટલે ઘણી વખત એવી ભૂલ થાય છે કે આપણે ચડતા ક્રમમાં લખતા કોઈક સંખ્યા લખવાની રહી પણ જાય અથવા તો કોઈક એક વખત વધારે પણ લખાઈ જાય છે, એટલે આપણે એનું ધ્યાન રાખીશું. તો આ રીતે ચડતા ક્રમમાં ગોઠવ્યા પછી એમાં કઈ સંખ્યા સૌથી વધારે રિપીટ થાય છે એ જોવાનું છે. તો અહીંયા આપેલા અવલોકનોમાં સત્યાવીસ સૌથી વધુ વખત આવે છે, તેથી આપેલ માહિતીનો બહુલક ઝેડ બરાબર સત્યાવીસ થશે. બીજું ઉદાહરણ જોઈએ. અહીંયા આપણને કેટલાક અવલોકનો આપે છે. અહીંયા અવલોકનોની સંખ્યા થોડીક વધારે છે. હવે જ્યારે આવા અવલોકનોની સંખ્યા વધારે હોય ત્યારે ખાસ આપણે ધ્યાન રાખવું પડે કે કોઈ સંખ્યા ઓછી કે વધારે લખાય નહીં. તો આપેલા અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવતા, બરાબર, આ રીતે તમારે એને ચડતા ક્રમમાં ગોઠવી દેવાના છે, બરાબર. ચડતા ક્રમમાં ગોઠવવા માટે પહેલાં સૌથી નાની સંખ્યા, પછી એનાથી મોટી, એનાથી મોટી, એ રીતે લખવાની. એટલે અહીંયા જોઈએ તો ત્રેવીસ, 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 પચીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, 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 બત્રીસ, પાંત્રીસ ને છત્રીસ. એક વખત આ સંખ્યાઓ ગણી અને તમારે પ્રશ્નમાં આપેલી સંખ્યાઓ સાથે મેચ કરી જોવાની, ભાઈ બરાબર છે કે નહીં, બરાબર, કે વધારે ઓછી લખાય નહીં. હવે આપણે જોવાનું છે કે એમાં કઈ સંખ્યાઓ રિપીટ થાય છે. તો આપેલ અવલોકનોમાં ત્રેવીસ તથા ત્રીસ મૂલ્યો સૌથી વધુ વખત આવે છે, એટલે કે આ બે સંખ્યાઓ વધારે વખત રિપીટ થાય, એટલે અહીંયા બે જવાબ આવશે. તેથી આપેલ માહિતીનો બહુલક ઝેડ બરાબર ત્રેવીસ તથા ઝેડ બરાબર ત્રીસ થશે, બરાબર. અહીંયા બે સંખ્યા એવી છે જે વધારે રિપીટ થાય છે મિત્રો. એટલે અહીંયા આપણે જેમ વ્યાખ્યામાં જોઈએ કે ભાઈ ઘણા અંકાત્મક માહિતીમાં બે બહુલક પણ હોઈ શકે છે, તો આ તમને એ ઉદાહરણ દ્વારા સમજાયું છે. આપેલ માહિતી બે બહુલકો ધરાવતી હોવાથી તેને દ્વિબહુલકીય માહિતી કહે છે. તો આ રીતે તમે દાખલા ગણી શકો છો, બરાબર. અહીંયા તમને હોમવર્ક માટે પણ બે દાખલા આપ્યા છે બહુલક. જો મિત્રો તમને આપણી આ રીત ગમી હોય તો તમે ચોક્કસથી આપણા વિડીયોને લાઇક કરો. તમને જો ગણતરીમાં ક્યાંય કન્ફ્યુઝન હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. અને અહીંયા તમને જે હોમવર્કમાં દાખલા આપ્યા છે એનો જવાબ પણ તમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપવાનો છે. ઘણા બધા મિત્રો વીડિયો જોવે છે પણ જવાબ પછી હોમવર્કના દાખલાનો આપણને કોમેન્ટમાં કહેતા નથી, તો ખાસ વિનંતી કે તમે આ જવાબ છે દાખલાઓનો ગણી અને તમે કોમેન્ટ બોક્સમાં આપો તો મને પણ ખ્યાલ આવે કે તમને મારી રીતની અંદર ખબર પડી છે. જો તમને આપણા વીડિયો ગમ્યા હોય તો આપણી વિડીયોને લાઇક કરો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા બીજા વીડિયો જોવા માટે પણ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી વધુમાં વધુ આ વિડીયોને શેર કરો. જય હિન્દ, જય માતાજી.